જય પરશુરામ, હર હર મહાદેવ. વાંઢિયા ગામે છેલ્લા 80 દિવસથી હાઈટેશન લાઇન, ટાવરો અને વીજ લાઈનો બાબતે માથાકૂટો ચાલી રહી છે. માતા બહેનોને પણ ઢસડી ઢસડીને, કિસાનોને, વડીલોને ઢસડી ઢસડીને પોલીસે દમન ગુજાર્યું છે. અમુક પોલીસવાળા જે ખરેખર ક્યાંક ને ક્યાંક કોઈક પાર્ટીનો ખેસ પહેરીને ફરતા હોય એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. માતા બહેનોને થયો અન્યાય, ખેડૂતોને અન્યાય થયો, એની સાથે સાથે ગઈકાલે ધાર્મિક લાગણી પણ દુભાવવામાં આવી. અમારા સમસ્ત બ્રહ્મ સમાજના એક આગેવાન અને બ્રહ્મ સમાજના દીકરા અજય રાવલ સાથે ખેડૂત, તેઓ ખેડૂત પણ છે, એમની જ જગ્યામાં તેઓ હતા, પોલીસ ડિટેન કરીને લઈ જાય છે અને એને જનોઈ તોડી નાખવામાં આવે છે. જનોઈ ખૂબ પવિત્ર માનવામાં આવે છે, એ જનોઈને પગ તળે કચડવામાં આવે છે અને પોલીસ દ્વારા અમાન્ય વર્તન કરી એને અપશબ્દો પણ ઉચ્ચારવામાં આવે છે. આ લાગણી દુભાઈ, ધાર્મિક લાગણી દુભાઈ અને જનોઈની જે ગરિમા ન જળવાઈ એના માટે અજય રાવલે ગઈકાલથી અનશન પર તેઓ બેસી ગયા છે. એટલે હું પણ આવતીકાલથી ખેડૂતોના આ માતાઓ, બહેનો અને આજે અમારા બ્રહ્મ સમાજના દીકરાની, અમારી ધાર્મિક બ્રહ્મ સમાજની લાગણી જે દુભાઈ છે, આ તમામને સાથે રાખી અને હું પણ આવતીકાલે સામખિયાળી પોલીસ સ્ટેશને સવારે 9 કલાકે આવી રહ્યો છું અને હું પણ અનશન પર બેસી રહ્યો છું. ખેડૂતોને ધાર્મિક લાગણી, બ્રહ્મ સમાજ, આ તમામ મુદ્દાઓને સાથે રાખી અને હું પણ આવતીકાલે અનશન પર બેસવા જઈ રહ્યો છું. તો તમામ